હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે કુરકુરી ભીંડી. તો એના માટે આપણે ભીંડો લીધો છે, એક વાટકી ચણાનો લોટ લીધો છે અને કોર્નફ્લોર લીધો છે, અડધી ચમચી મીઠું, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો. તળવા માટે તેલ લેશું અને બનાવવાની શરૂઆત કરશું. આપણે બનાવવાની શરૂઆત કરશું તો આપણે ભીંડો પહેલાં કાપી લઈશું. આ રીતની શાર કરવાની, આ રીતની શાર કરવાની. આપણે બધી આ રીતે કાપી લઈશું. આપણે બધા ભીંડાને કાપી લીધો છે. હવે એને આમાં નાખશું. એક વાટકી ચણાનો લોટ નાખશું, એક નાની વાટકી કોર્નફ્લોર નાખશું, અડધી ચમચી આમચૂર પાવડર નાખશું, અડધી ચમચી જીરું નાખશું, અડધી ચમચી મીઠું નાખશું, અડધી ચમચી ગરમ મસાલો નાખશું, અડધી ચમચી હળદર નાખશું, એક ચમચી મરચું નાખશું. આને બધાને ભેળવી નાખશું આપણે. આ લોટને અને મસાલાને સારી રીતના મિક્સ કરી લેવું. આમાં પાણી નથી નાખવાનું. આપણે બધી વસ્તુ સારી રીતના મિક્સ કરી લીધી છે. હવે તેલ ગરમ કરવા મૂકી દઈશું. ગેસ ચાલુ કરી દીધો છે. આમાં આપણે તેલ નાખશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં હવે ભીંડો પાડી લઈશું.
ભીંડો આપણો એકદમ કકડો થાય ત્યાં સુધી તળાવા દઈશું આને. આપણો ભીંડો સારી રીતના તળાઈ ગયો છે, આને કાઢી લઈશું. હવે આ રીતે બધો તળી લઈશું. આપણે બધો ભીંડો તળી લીધો છે. આમાં હવે ચાટ મસાલો નાખશું અને હલાવી નાખશું. હવે આપણી કુરકુરી ભીંડી તૈયાર થઈ ગઈ છે, એને સર્વ કરી દઈશું. જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.